સ્વાગત છે મિત્રો આપણી યુટ્યુબ ચેનલ ઈ ગુજરાતીમાં. મિત્રો, ચેનલમાં જો તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી પાસે બેલ આઇકોન છે પ્રેસ કરવાનું ભૂલતા નહીં. ઈ ગુજરાતી તમારા માટે તમામ ભરતીના સમાચાર લાવે છે, તો બને એટલું વિડીયોને શેર કરજો. આજની ભરતી વિશે વાત કરીએ તો મિશન વાત્સલ્ય યોજના ભરતી બે હજાર ચોવીસ વોચમેન, રસોયા પ્લસ અન્ય જગ્યાઓ પર ભરતી કરવામાં આવી રહી છે, જેમાં કોઈપણ પ્રકારની પરીક્ષા નથી મિત્રો, અરજી ફી પણ નથી, તો તમે જરૂરથી આમાં અરજી કરી શકો છો. આ ભરતી વિશે આપણે સંપૂર્ણ માહિતી જોઈએ મિત્રો. સંસ્થા મિશન વાત્સલ્ય યોજના, પદોના નામ, વિવિધ પદો પર ભરતી છે. અરજી કરવાનું માધ્યમ ઓફલાઈન રહેશે. અરજી કરવાની છેલ્લી તારીખ એકવીસ ઓગસ્ટ બે હજાર ચોવીસ છે. તેમજ ઓફિશિયલ વેબસાઇટ સ્ક્રીન પર તમને દેખાઈ રહી છે, ત્યાં જઈને મિત્રો તમે સંપૂર્ણ માહિતી જોઈ શકો છો. પરંતુ મિત્રો, આ વિડીયો અંત સુધી જરૂરથી જુઓ, જેથી કરીને તમને સંપૂર્ણ માહિતી અહીં મળી રહે. આગળ વાત કરીએ તો નોકરીનું સ્થળ, મિશન વાત્સલ્ય યોજના ભરતીની આધિકારિક જાહેરનામામાં આપેલી વિગત મુજબ આ ભરતીમાં પસંદગી પામ્યા બાદ ઉમેદવારોને માટે નોકરીનું સ્થળ ગુજરાત રાજ્યમાં જ રહેશે. વાત કરીએ અરજી ફી વિશે તો આ ભરતીમાં જણાવ્યા મુજબ આ ભરતીમાં અરજી કરવા માટે તમામ કેટેગરીના ઉમેદવારોએ કોઈપણ પ્રકારની અરજી ફી ચૂકવવાની રહેતી નથી. લાયકાત ધરાવતા તમામ ઉમેદવારો આમાં નિઃશુલ્ક રીતે અરજી કરી શકે છે. પદોના નામ વિશે વાત કરીએ તો આ ભરતીમાં કાઉન્સલર, રસોઈયા, હેલ્પર કમ નાઇટ વોચમેન અને હાઉસકીપરના પદો પર ભરતી કરવામાં આવી રહી છે. અહીં વાત કરીએ વયમર્યાદા વિશે તો આ ભરતીમાં આવેદન જમા કરવા માટે ઓછામાં ઓછી વયમર્યાદા એકવીસ વર્ષ, જ્યારે વધુમાં વધુ ચાલીસ વર્ષ નક્કી કરવામાં આવી છે. પસંદગીની પ્રક્રિયા વિશે વાત કરીએ તો આ ભરતીમાં ઉમેદવારોની પસંદગી કોઈ પણ પરીક્ષા વગર એટલે કે ઇન્ટરવ્યૂના આધારે કરવામાં આવશે. ઉમેદવારોની પસંદગી અગિયાર માસના કરાર ઉપર કરવામાં આવશે મિત્રો. તો આ કરાર આધારિત ભરતી છે, તો મારા અગિયાર મહિનામાં કરાર કરવામાં આવશે. શૈક્ષણિક લાયકાત વિશે વાત કરીએ તો આ ભરતીમાં અરજી કરવા માટે જરૂરી શૈક્ષણિક લાયકાત કાઉન્સલરના પદ કાઉન્સલરના પદ માટે સારી સામાજિક કાર્ય, સમાજશાસ્ત્ર, મનોવૈજ્ઞાનિક, જાહેર આરોગ્ય, કાઉન્સેલિંગમાં કોઈપણ એકમાં સ્નાતક અથવા તો કાઉન્સેલિંગ કોમ્યુનિકેશનમાં પીજી ડિપ્લોમા કરેલું હોવું જરૂરી છે. રસોઈયા, હેલ્પર કમ નાઇટ વોચમેન તથા હાઉસકીપરના પદો માટે અરજી કરવા માટે ધોરણ દસ પાસ કરેલું હોવું જોઈએ. વધુ માહિતી માટે તમારી જે અભ્યાસની માહિતી માટે વેબસાઇટમાં જોવાનું રહેશે મિત્રો. પગાર ધોરણ વિશે વાત કરીએ તો તમામનો પગાર ધોરણ અલગ અલગ છે. કાઉન્સલરનો મિત્રો અઢાર હજાર પાંચસો ને છત્રીસ, રસોઈયાનો બાર હજાર છવ્વીસ, હેલ્પર કમ નાઇટ વોચમેનમાં અગિયાર હજાર સાતસો ને સડસઠ તેમજ હાઉસકીપરમાં પણ અગિયાર હજાર સાતસો સડસઠ. તેમજ મિત્રો, ઇન્ટરવ્યૂની તારીખ અને સ્થળ મિત્રો અહીં સ્ક્રીન પર દેખાઈ રહ્યું છે, તો આ તારીખે તમે ઇન્ટરવ્યૂ આપી શકો છો. વધુ માહિતી માટે તમે અમારી વેબસાઇટને વિઝિટ કરી શકો છો. મિત્રો, આ ભરતીની વધુ માહિતી તેમજ આ ભરતીમાં ફોર્મ ભરવા અથવા તો અરજીના સરનામા માટે તમે સિમ્પલી ગૂગલ ક્રોમ પર જઈને ગુજુ લાઈવ ડોટ ઇન સર્ચ કરવાનું ભૂલતા નહીં. ત્યાં અમારી વેબસાઇટમાં તમને સંપૂર્ણ માહિતી મળી જશે. તેમજ જો મિત્રો આવી તમામ ભરતીની માહિતી જોતી હોય તો આજે જ અમારી યુટ્યુબ ચેનલ ઈ ગુજરાતીને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. મળીએ મિત્રો નવા વિડીયોમાં.